એટલે આપણે શિયા હોકાર કાઢવા. આ કાહનો પૂરો છે તે વી આવે છે એટલે માથા ધરું છું, પછી હું ઉભો કરું છું. ચાર તો હું બેસી રહેલો છું, રોમને આ ના હાલા એમ આ શિવો પૈસા કઈ ના આ ના હાલા આ હોય થાવ હોય થાવ હોય થાવ હોય તને કઈ સત્સંગ છે કે સત્સંગ તો સેવી જગ્યા પર થાય. એ બસ સમુદ્ર ભરેલો હોય પાણી નો બાબત કરી કે પણ એ પેલું આલક ડોલક આલક ડોલક થાય કે મન વિખેરાઈ જાય. આપણને ઘરે લઈ જવાનું હોય લઈ જવાનું. હે સદગુરુ દેવ એ નવરાતો એટલે એ ડાયો ભાઈ એમ શું નાખીએ.
મારો બીજો નથી પોતે પકડાઈ જાતો, બીજો નથી પોતે પકડાઈ જાતો. તિલક ન્યારો ગુરુગમથી ઓળખાતો. સુણજો રે સંતો ગોરો ગમની વાતો, રે સંતો ગોરો ગમની વાતો.
તું કેમ નથી? તો બાબુજી કહે છે હજુ તો પુરુષાર્થની ખૂબ ખામી છે. સત્ય પુરુષાર્થ હજુ આપણને બરાબર સમજાયો નથી. તો આ કલ્યાણ થવાના માં જે વિરોધી કારણો છે એને આપણે આવરણ કહીએ છીએ. કૃપાળુદેવે એને ત્રણ ભાગમાં વહેંચ્યું છે આવરણને: મળ, વિક્ષેપ અને અજ્ઞાન. તો અજ્ઞાન દૂર કરવા માટે જ્ઞાન જોઈએ અને તે જ્ઞાની પાસે જ મળી શકે. તો જ્ઞાની પુરુષની સાથેનો સત્સમાગમ અને એમની સાથે રહેવાનું બને તો અજ્ઞાન દૂર થાય. હવે વિક્ષેપ દૂર થવા માટે કારણ એમ બતાવ્યું છે કે જ્ઞાનીની અત્યંત ભક્તિ કરવી પડે. અત્યંત શબ્દ વાપર્યો છે.
કારણ કે અત્યંત કુસંસ્કાર છે એટલે સત્સંસ્કાર પ્રગટતા નથી. તો જ્ઞાનીની અત્યંત ભક્તિ કરવાથી વિક્ષેપ દૂર થાય. હવે મળ દૂર થવાના કારણોમાં પાંચ કારણો બતાવ્યા છે. એક તો સરળપણું આપણામાં નથી. સરળપણુંની વિરુદ્ધ માયા છે, બનાવટ છે, કપટ છે, બાર બારની વાત છે. બાપજીએ દાખલો આપ્યો તો કા પુત્રએ પ્રસાદ ધરાવ્યો તો ભગવાનને ખાવો પડ્યો અને પિતા ધરાવતા હતા તો ખાતા. બાર બારની વાત છે, એટલે સરળપણું નથી. આપણે કોઈ ક્લેશ થાય, કોઈ વાત થાય, પ્રસંગવશાત કંઈક બને તો આપણે આંટી રાખીએ અને બાળકો લડે અને એક બે મિનિટમાં પાછો લે ચોકલેટ આપ કરી લઈને ક્ષમા આપી દેવી જોઈએ, એ છે નહીં. અને સહનશીલતા પણ નથી. ત્રીજું કારણ બતાવ્યું છે સ્વદોષ દર્શન. બીજાનો રાઈ જેટલો દોષ હોય તો પર્વત જેવડો કરીને આપણે જોઈએ અને બીજાઓની આગળ બોલીએ.
જે વાતો કરીએ છીએ એ કોઈ ઉપજાઈ કાઢેલી વાતો સત્સંગમાં થતી નથી, પણ અનુભવી પુરુષોએ, યુગ પરિવર્તન પુરુષોએ કરેલી વાતો જ હોય છે. જો દેહ પ્રારબ્ધના આધારે છે એમ બધા કહે છે, શાસ્ત્ર સંબંધ વાત છે કે દેહ પ્રારબ્ધના આધારે છે, આત્મા નિશ્ચયના આધારે છે અને સંસાર તો સંકલ્પના આધારે છે. સંસાર તો છે જ ને, સંકલ્પથી ઉભો થયો છે. આત્મા કિસી નિશ્ચયના આધારે છે, નિશ્ચય કરે તો આજે જ પ્રગટ થાય, અને શરીર પ્રારબ્ધના આધારે છે. અચ્છા, બીજું કાલે બાવજી વાત કરતા હતા કે પ્રારબ્ધ તો પહેલે બન્યા, પ્રારબ્ધ તો પહેલે હુઆ ઓર પીછે હુઆ શરીર. માતાના ગર્ભમાં જીવ ઠાઠડી સુધીની વહી લખાઈને આવ્યો છે, જે બનવાના પ્રસંગો છે. તો કહે પ્રારબ્ધ તો પહેલે હુઆ ઓર પીછે હુઆ શરીર, તુલસી અચરજ દેખીએ તો મન ક્યું નહીં બોધત ધીર. અરે તુલસીદાસ કહે છે કે અચરજ લાગે છે કે આ જીવો ત્યાગ કરે છે, આ બધું ખોટું ખોટું કરે છે, પણ એને આ ક્યાં વિશ્વાસ આવતો નથી? મારું નસીબ હું લઈને આવ્યો છું.
ફક્ત નિર્ણય પરમાત્માના માટે સાધનોની જરૂર છે. સત્સંગ, સદવર્તન, સદાચાર, સત્સંગ, સત્પુરુષોની સેવા, અને જે તનથી આપણે માતા પિતા ઋણમુક્ત થવાનું છે એ એમની સેવા કરવાથી થઈ જાય તો આ બોધ પરિણમન થાય. સેવા કરવાથી બોધ પરિણમન થાય. આત્મકલ્યાણ એ ન કરે તો મહાપુરુષ જ કરે. તો કે છે કોના માટે આપણે સત્સંગનું આયોજન કરીએ છીએ? અને ભગવાન સિવાય તો કશું સજ ને પછી વિકલ્પ ઉઠાવવાનો પ્રશ્ન જ કયો છે. જ્ઞાની પુરુષો જો પ્રાથમિક ખાતરી થાય તો પોણી પાનારા મળે, તને ખવડાવનાર મળે, તારો વ્યવહાર ચલાવનાર મળે, બધું મળે, પણ જીવને જપતું નથી. જીવ કે છે હું કોક કરું, હું કઈ કરી બતાવું. આ અહમ છે, મમ જ છે, બાળક બુદ્ધિ છે. આમાં શું બનાવવાનું છે? ના ના, એક હોય જો કે હું રાજા બનું તો ગોનાના પાછળ જબત કરું. અરે મૂર્ખના સરદાર, તું રાજા બને તો તારો તો હજાર કોઈ ઘેર આવી, તને ભગવાન મળી પછી તારા વેઠ કરવી પડે.
આ આપણા બધા આ જે સમાજમાં આ છીએ એ સમાજ હેનો છે? વ્યવહારિક કોઈ સમાજ નથી. આજે તમે જે ગોમના ગણો છો, જે નાતના ગણો છો, જે ભાઈ ગણો છો, જે ભાઈ ગણો છો, એ તમારી મનોવૃત્તિ દેખાય છે. નકા આપણા આ છીએ એ સિદ્ધ સબ આત્માઓ છીએ અને પરમાત્મામાં જવા છીએ. આ દેહ તો આપણે નથી, દેહ તો જાદરું છે, લાકડાની ભાડી જેવું છે. પણ તમે તો આત્મા છો, ચેતન પરમાત્મા ના છો. તમારાનો આના તો કોઈ છે નહીં. પણ અનાદિકાળનો આપણને ભૂલ પડી ગઈ છે આ દેહ ભાવની. શું તે દેહા ધ્યાસ તો નહીં કરતા તું ક્રમ, નહીં ભોગતા તું દેહનો, એ જ ધર્મનો મરમ. એ જ ધર્મથી મોક્ષ છે, તું સો મોક્ષ સ્વરૂપ. અનંત દર્શન જ્ઞાન તું અવ્યાબાદ સ્વરૂપ. એવું આપ આપકો ભૂલ ગયા ઇનસે ક્યા અંધેર. આપણે ખોળા નીકળ્યા છીએ પણ આપણને ભૂલી ગયા છીએ.
હવે શું ભગવાન હાથે આવે? નકર તમે પાછા વળો, ઠરો અને ઠારો. તમે તો આત્મા છો ને પરમાત્મા ના છો. વર્તી બાહ્ય છે, જહ કલ્પના જલ્પના તહ માનો દુઃખ છાઈ, જહ નહીં કલ્પના જલ્પના તીન વસ્તુ પાઈ. તમારામાં તો કલ્પાતીત એવો દેવ છે, ભગવાન છે, અંતર્યામી છે, ઘટઘટમાં બેહ્યો છે. આ બધા ખોખોને ખેલ ખેલાવે છે. એવા તમે આત્માઓ છો. આપણે બધા આત્માઓ પરમાત્માના છીએ, પણ આપણે ભૂલ અંતરમાં પડી છે, જેમ કે આપણને ભૂલી ગયા છીએ. હું આ ગામમાં જાઉં અને શિયા ગામનો છું અને કેનો છું શું કોણ નાતી છું એ ભૂલી જાઉં તો મને રાતમાં રાધિયા ગામમાં મને પૂછે કે ભાઈ શોથા આવો છો? હું કે ખબર નથી. તાર કોણ નાતી છો? તો તો ખબર નથી. ક્યાંનો છોરો છે? તો તો ખબર નથી. તારે કેને ઘેર જવું છે? તો તો ખબર નથી. તો એવા મુસાફરને તમે રાતવાહો રાખો ક્યાં ભૈયા આગળ હેડો આગળ. હા, એમ આમ કે ખરું, માયનો લઈ લે પછી કે આગળ હેડો. હવે પેલા કે કે પૂછો. એમ આપણામાં આવો ચેતન નિરંજન સચ્ચિદાનંદ આત્મા પરિબ્રહ્મ પરમાત્મા લોકાલોક જ્ઞાનનો ધણી શુદ્ધ સ્વરૂપ આપણું. જીવનો શિવ થાય, નરનો નારાયણ થાય, પુરુષ પુરુષોત્તમ થાય, એવું અનંત જ્ઞાનનો દાતાર આપણા અંતરમાં બેઠો છે. એને અંતર્યામી કહેવાય છે, એને આત્મા કહેવાય છે. અને એ આત્માના વિચારો આપણે નથી કરતા અને આ દેહના ભાવ ઉપર આપણે સડી ગયા છીએ. બાહ્ય દ્રષ્ટિ કલ્પિત ભાવોમાં આ સૃષ્ટિ છે એ મનની રચેલી છે, કર્મની રચેલી છે. નકર આત્મા દેવ છે એ તો દેહાતીત છે, નિરંજન છે, કર્મથી રહિત છે, ભગવાન છે.
ત્રણ લોકનું જ્ઞાન છે એનામાં, ત્રણ કાળનું. એવો આત્મા છે, એ આત્માના ભાવ ભૂલી ને આપણે ગમે એટલો પપડો કરીએ પણ મનના ભાવમાં રહી અને ભગવાનનું હું બાજીએ તો ભગવાન હે સો જણ, એ તો બાહ્ય દ્રષ્ટિ રહી. હું આ ગામનો છું, ના ઘરનો છું, ના નાતનો છું, ને મારું નામ ફલાણું છે, હું પટેલ છું કે બ્રાહ્મણ છું કે ઓણિયો છું, એ તો બધા માનસિક ભાવ છે. તારે સત્સંગત થી હું જાગૃતિમાં આવે કે આ દેહ એ તો હું નથી, હું કોઈ ગામનો નથી, કોઈ ઘરનો નથી, કોઈ નાતનો નથી, કોઈ માનો નથી, કોઈ બાપનો નથી. શાસ્ત્રો પુરાણોમાં આ ખાતરી આવી શકે તું તો આત્મા છે, ને અજરામર છે, ને અવિનાશી છે, અખંડ સ્વરૂપ છે, ને પરમાત્માનો છે, ને તારું તો કોઈ નથી. તું ઊનમાં રૂકી છે પણ દેહ તારો નથી. જીવમાંથી જાય તો કોઈ હાથી જાય? આપણા બધા સત્સંગમાં આવ્યા છીએ, કોઈથી કોઈનો અથવા ચેતન જીવ જતો રહે તો ભાઈ હાથી કોઈ જાય? ત્યાં ઘેર જઈને પૂછી દો સોરોને, આદમીઓને, મા બાપને, તમારો ભાઈ જે આંસલો છે એ ઉડી જાય તો કોઈ હાથી આવે? તમારે તો દખલા કહેતા હું મરી જાઉં તો હાથી કોઈ આવે? આ હું પૂછ્યો તો એટલે બંધ થઈ ગયો છો તમારે કહ્યું તો કે મારા હાથમાં તો મળવાની વાત આવી, પણ મારો દેહ પડી જાય તો તમે કોઈ હાથી આવો? જુઓ, આટલો બધો માનનારો છો તો વાત સાચી કે ભાવ કરીને આવ્યા છો તો વાત સાચી કે, પણ બસ વર્ષ ઉડી જાય તો એના હાથી તમે કોઈ આવો ખરા? આવો એવો તો ઊંચો હાથ કરો. શેમ બધા હસો? હે, તાર હું એકલો જ ગોડો છું કે આ તમારા મથામણ કરું છું? જુઓ, આપણા અંતરમાં ભૂલ્યા છીએ ભગવાન, આપણા અંતર્યામીને અંતરમાં ના ભૂલ્યા છીએ, બહાર ભૂલ નથી. આપણા હૃદયનો રોગ બિહારી મેલ્યો છે. આપણી આપણો હૃદયનો ભગવાન છે પરિબ્રહ્મ પરમાત્મા.
જે જીવનો શિવ થાય, નરનો નારાયણ થાય, પુરુષ પુરુષોત્તમ થાય. તમે બાઈ અને ભાઈ ભાળો એ તો પ્રકૃતિના ભાવ છે, કર્મની રચના છે. તમારામાં દેવ છે તો બાહ્ય નથી ને બાહ્ય નથી, એ તો અખંડ નિરંજન છે, અક્રિય છે, અવિનાશી છે, નાશ રહિત છે. એનામાં આપણી વ્યક્તિ પાછી વળે તો એ જન્મ મરણ નથી. જો કોઈ આપણું સજ છે, આ ત્રણ કાળમાં કોઈ આપણું નથી, પણ એના આત્માના અજ્ઞાનથી આપણના દેહ ભાવથી અહંકારથી જીવ ભાવ થયો છે. આ જે પકડે છે, હું શું, મારું છે, મને શેમ બોલ્યું, મને શેમ કહ્યું, ઘર મારું, ગોમ મારું, નાત મારી, સોરો મારો, ઢોળો મારો, આ બધું પકડ્યું છે. એ તો અજ્ઞાનનો વિલાસ છે. એટલે કોઈ તમારું નથી, તમારું નથી કે મારું નથી. અમે એમાં બેઠા છીએ એ આ બધું રસ્યું છે, એ મારું છે.